માંગરોળ તાલુકાના નાના મરોલી ગામ ખાતે ગાયને કાપીને ભાગતા બે કસાઈને માંગરોળ પોલીસે ઝડપી લીધા હતા. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાના મરોલીથી ઉમલાવ જતા માર્ગ ઉપર આવેલા નાના મરોલી ગામના આસિમ લીંબાડાના શેરડીના ખેતરમાં ગાયની કતલ કરી મોટરસાયકલ લઈ જઈ ગોમાંસ વેચવામાં આવે છે તેવી બાતમી માંગરોળ પોલીસ મથકના પીએસઆઈ પરેશને મળી હતી. પોલીસ મથકના જવાનોએ પ્રકાશ, રમણ, પરેશ ગાંધી, રાજેશ, વસંત, અમૃતધનજી વગેરેના પોલીસ ટીમ બનાવીને ઘટના સ્થળે રવાના થયા હતા. નાની નરોલી ઉમલાવ માર્ગ ઉપર આવેલી હાસિમ લીંબાડાના શેરડીના ખેતરમાં બેટરી મળી મારી તપાસ કરતા ત્યાં બે ઇસમો મોટરસાયકલ ઉપર ભાગવા લાગતા પોલીસે તેમને ઝડપી લીધા, જેમાં સલીમ પીર ગંગો, મોહમ્મદ અયુબ લીંબાડા ઉર્ફે બાબરનાઓને ગાયની કતલ માટે બોલાવી હતા. પોલીસે સલીમ સબ્બીર ગંગાત અને સિરાજ સબ્બીર શાહની અટક કરી 10 કિલો ગૌમાંસ ઉપરાંત નંબરવાળી મોટરસાયકલ થરા કબજે કર્યા હતા, જ્યારે મોહમ્મદ અયુબ લીંબાડા ઉર્ફે બાબર, તોસીફ અને લીંબાડાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સ્થળ પરથી ગાયનું માથું, ચામડું મળી આવતા પોલીસે તેમને જમીનમાં દાટી દઈ, જ્યારે ગૌમાંસની તપાસમાં એફએસએલની ટીમને બોલાવવામાં આવી હતી. કુલ 26,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈને તમામ સામે ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.